Hello friends, Ananya's Home કિચનમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે દૂધીના મુઠીયા. આ રીતે દૂધીના મુઠીયા તમે પહેલાં ક્યારેય ના બનાવ્યા હોય તે રીતે આપણે તેને સરસ રીતે ફ્રાય કરીશું. તો ચલો, દૂધીના મુઠીયા બનાવવા માટે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે દૂધી. તો દૂધીની સાથે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને પહેલાં આપણે રેડી કરી લઈશું, પછી દૂધીને આપણે છોલી લઈશું. દૂધીને છોલીને રેડી કરી લીધી છે. હવે આપણે તેને થોડીવાર પાણીમાં રહેવા દઈશું, જેથી તે કાળી ના પડી જાય. હવે એક એક કરીને બધા મસાલા મિક્સ કરતા જઈએ. તો અહીંયા એક પ્લેટ લીધી છે. પ્લેટની અંદર 1 કપ જેટલી કોથમીર લીધી છે, સાથે ટીચેલું લસણ, હળદર, મીઠું, લાલ મરચાંનો પાવડર, ચપટી ગરમ મસાલો, ધાણા જીરું પાવડર અને લીંબુનો રસ એડ કરી દઈશું. આ થયા આપણા બધા મસાલા. હવે આપણે એક એક કરીને બધા લોટ એડ કરીએ. તો લોટની અંદર આપણે અડધો કપ જેટલી સોજી એટલે કે રવો, જે પણ તમારી પાસે અવેલેબલ હોય તે લઈ શકો છો. સાથે અડધો કપ જેટલો ઘઉંનો લોટ, અડધો કપ જેટલું બેસન, આ ત્રણ લોટ આપણે લઈ લીધા છે. હવે આપણે ગળપણ માટે અડધી ચમચી જેટલું બુરું ખાંડ એડ કરી દઈશું. બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે રેડી કરી લીધા છે. હવે આપણે દૂધીને છીણી લઈએ. નવી નવી રસોઈ શીખતા હોય તેમના માટે ખાસ ટિપ્સ, જ્યારે દૂધીના છીણની જરૂર હોય ત્યારે દૂધીનું છીણ છીણીને રેડી રાખવું, જેથી દૂધીનો જે ગ્રીન કલર હોય તે જળવાઈ રહેશે. તો આ રીતે આપણે લોટની અંદર બધા દૂધીના છીણને સરસ રીતે મિક્સ કરતા જઈશું. દૂધીને હાથથી છોડીને લોટ સાથે મિક્સ કરતા જઈશું. હવે આપણે તેની અંદર મોણ માટે 5થી 6 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને થોડા તલ એડ કરી દઈશું. લોટને ફરીથી સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જુઓ, આ રીતે પાણીનો ઉપયોગ કર્યા વગર આપણે મુઠિયાનો લોટ રેડી કરી લીધો છે. આજે આપણે મુઠિયા બે રીતે બનાવીશું. તો આ રીતે જે રેગ્યુલર આપણે મુઠિયા બનાવતા હોય તે રીતે તેને વાળી લઈશું અને થાળીની અંદર તેલ લગાડીને મુઠિયાને ગોઠવી દઈશું. આ મુઠિયાને પછીથી આપણે બાફી લઈશું. બીજી રીતે જોઈ લઈએ. તો અહીંયા આપણે એક થાળી લીધી છે. થાળીને તેલથી ગ્રીસ કરી લઈશું. તેની ઉપર તલ સ્પ્રિંકલ કરી લઈશું, સાથે લાલ મરચું પણ ભભરાવી દઈશું. હવે આપણે મુઠિયાનું બેટર તેની ઉપર સ્પ્રેડ કરી દઈશું અને ફરીથી તલ અને મરચું ભભરાવી દઈશું. આ થાળીને પણ આપણે સરસ રીતે બાફી લઈશું. બાફવા માટે અહીંયા મેં એક તપેલી લીધી છે. તેની અંદર પાણી ગરમ કરી લીધું છે. તેની ઉપર ચાળણી મૂકી દઈશું અને બંને થાળીઓને એક એક કરીને આપણે સરસ રીતે ઢાંકણ ઢાંકીને બાફી લઈશું. આ રીતે આપણા બંને મુઠિયા સરસ રીતે બફાઈને રેડી થઈ ગયા છે. જો તમારે એમનેમ બાફેલા ખાવા હોય તો તેની ઉપર તેલ એડ કરીને પણ તમે સર્વ કરી શકો છો. પણ આજે આપણે એકદમ સરસ એવા ક્રિસ્પી બનાવવાના હોવાથી તેને વઘારી લઈશું. તો પહેલાં આપણે જે થાળીમાં રેડી કર્યા તે વઘારી લઈએ. તેના માટે એક પેન લીધો છે. પેનમાં તેલ ગરમ કરી લો. તેલ ગરમ થાય એટલે વઘાર માટે તલ, જીરું, લીમડો એડ કરી દઈશું. સાથે મુઠિયાની થાળીવાળું આખું બેટર આ રીતે આપણે તેની અંદર એડ કરી દઈશું અને બંને બાજુથી સ્લો ફ્લેમ પર ફ્રાય કરી લઈશું. આ રીતે જો મુઠિયા તમે ફ્રાય કરીને થાળીવાલા બનાવશો તો તમને હાંડવાની યાદ અપાવશે. તમે જુઓ, હાંડવા જેવા દેખાય છે ને? તો આ રીતે પણ તમે તેને રેડી કરીને સર્વ કરી શકો છો. હવે આપણે રેગ્યુલર જે મુઠિયા આપણે ખાતા હોઈએ છીએ તેને કટ કરી લઈએ અને તેને પણ સરસ રીતે વઘારી લઈએ. તેના માટે એક કઢાઈ લીધી છે. અહીંયા આપણે લોખંડની કઢાઈ લઈશું તો તેનું રિઝલ્ટ ખૂબ જ બેસ્ટ આવશે. તેની અંદર તેલ ગરમ કરી લો, સાથે લીમડો, જીરું, તલ એડ કરી દો અને તેની અંદર બધા મુઠિયા આ રીતે એડ કરી દો. હવે આપણે ઢાંકણ ઢાંકીને બંને બાજુથી તેને સરસ રીતે ફ્રાય કરી લઈશું. તો આ રીતે બંને રીતે આપણે મુઠિયાને સરસ રીતે ફ્રાય કરીને રેડી કરી લીધા છે. આ મુઠિયા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. સાથે નવી રીતે પતલા પતલા મુઠિયા મહેમાન આવવાના હોય તો આ રીતે બધી થાળીઓમાં રેડી કરી લેવાના અને જ્યારે આવે ત્યારે તમે તેને ફ્રાય કરીને સર્વ કરો તો એકદમ નવી ડીશ તમે જો સર્વ કરી હોય એવું લાગે. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો. આ રીતે મુઠિયા બનાવીને તમારા વહાલા નાના નાના બાળકોથી લઈ વડીલોને ચોક્કસથી ખવડાવજો. તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સાથે મારી ચેનલ અનન્યાઝ હોમ કિચનને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી નવી નવી રેસીપીઓ સાથે.